અમદાવાદની ની સેવન્થ ડે શાળામાં વિદ્યાર્થી સાથે બનેલી ઘટનાને લઈ વાલીઓનો ઉગ્ર હોબાળો અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે એડમિનિ

આરોપી વિદ્યાર્થીએ પોતાના અન્ય સાતથી આઠ સાથીઓ સાથે મળી ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીને ઘેરી લીધો હતો અને તક મળતા જ તેના પીઠના ભાગે છરી વડે જીવલેણ હુમલો કર્યો ગંભીર રીતે ઘવાયેલા વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું આ ઘટના બાદ રોષે ભરાયેલા વાલીઓ સિંધી સમાજના આગેવાનો અને સ્થાનિકો સહિત પાંચસોથી વધુ લોકોનું ટોળું શાળા પર એકઠું થયું હતું અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું લોકોએ શાળા સંચાલકોની ઘોર બેદરકારી સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને શાળામાં તોડફોડ કરી હતી પરિસ્થિતિ એટલી વણસી હતી કે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસની ગાડીને રોકી ચક્કાજામ કર્યો હતો અને કેટલાક શાળાના કર્મચારી સાથે મારપીટ પણ કરી હતી પોલીસે ઘટનાસ્થળે પહોંચી પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો હતો અને મુખ્ય આરોપી વિદ્યાર્થીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે स्कूल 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 એ સ્કૂલ છૂટ્યા બાદ શાળાના ગેટની સામે સ્કૂલના જે એક વિદ્યાર્થી દ્વારા એને છરી મારવાની ઘટના બની ત્યારબાદ પોલીસને ઘટનાની જાણ થતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને છોકરાને એડમિટ કરવામાં આવ્યો હતો ત્યાં આગળ જેને પૂછપરછ કરતા એના માતાની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે છોકરાને શરી મારલે છે એની વિરુદ્ધ આટેક્ટ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રાથમિક તપાસ બાદ અમારે જણાવ્યું આવે છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને સ્કૂલમાં ગણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલા અંદર છૂટતી વખતે ધક્કા મુક્કી કરવા બાબતે એમને ઝઘડો થયો હતો જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવે છે હાલમાં પ્રાથમિક પૂછપરછમાં સ્કૂલના સ્ટાફની પ્રિન્સિપાલ એમને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે અગાઉ લોકો કોઈ વચ્ચે ઝઘડો થયો હતો એ બાબતે જેણે છરી મારેલી છે અને બોલે એ લોકો વોર્નિંગ પણ આપવામાં આવેલી હતી એ સિવાય સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી છરી લઈને આવે છે કોઈ વસ્તુ લઈને આવે છે કેવી અત્યારની કુછ પ્રસ્તિસિકની માટર માલેના હાલમાં જે બોબનર છે ઓપરેશન એટલો છે કે આની કુછ વરસ થઈ સકતી નથી જે સામે જેને છરી મારેલી છે એ લોકોનો નામ નોંધ કરીને આગળની કુછ વરસ કશું ત્યારે ખબર પડશે કે આપા કોઈ કઈક ના પ્લાનિંગ કર્યું છરી ક્યાંથી લાવેલા હતા કે કોઈ આપા સામે દેતા કે કે હાલ અજાયા માણસોને વૃદ્ધમાં નોંધાકલ કરવામાં આવે છે કે એક્ઝેક્ટલી જે બોબનરની માતા છે એને આઈડિયા નથી કેટલા લોકોએ માર માર્યા મળુ જેમ જેમ આરોપી રાઉન્ડ અપ કરવામાં આવશે અને જે વિદ્યાર્થી જે બાદમાં આવશે ત્યારબાદ બાદ એક્ઝેક્ટ કેટલા લોકો હતા કે જ્યારમાં આવશે છરી મારવામાં એ વિદ્યાર્થી તે વાલમાં જાણવા મળે છે આ જે ફરિયાદ છે ફરિયાદ दाखल કરવામાં આવી છે એની જે તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર પુત્રા કરી લે છે અને ત્યારબાદ બાદ જે પંચનામ કરવામાં છે પંચનામ દરમિયાન આવી કોઈ પણ હકીકત જાણવા આવશે કે એ કોઈ પણ પુરાવો નાશ કરવાનો જાણે પણ આ પુરાવો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે તેની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે